આપણે દાળ બાટી બનાવીશું. જો આ રીતે બનાવશો તો દાળ બાટી ખૂબ જ ટેસ્ટી બનશે. પાંચે દાળોને એક એક કપ લઈ અને એને પાણી નાખીને સારી રીતે ધોઈ લેશું આ રીતના, અને મીઠું ને હળદર નાખી એને 3 વિસલ કરી લેશું. આપણે એક બાટીનો લોટ બાંધીશું. 1 કપ ઘઉંનો, 1 કપ મકાઈનો અને અડધો કપ સોજી, જીરું અને મોણ માટે ઘી નાખી અને સારી રીતે મિક્સ કરી, ચપટી સોડા નાખી અને મિક્સ કરીને એનો લોટ બાંધી લેશું આ રીતના. અને કઠણ લોટ તૈયાર થઈ જાય પછી એની બાટી આ રીતના ગોળ ગોળ બનાવી લેવાની. અપમ પાત્રને ઘી લગાવી અને બાટીને ગોઠવી દેશું આ રીતના અને ઢાંકીને થવા દેશું. ત્યાં સુધી આપણે દાળ જોઈ લઈએ. આપણી દાળ બફાઈ ગઈ છે. હવે આપણે બાટીની ઉપર થોડું ઘી લગાવીને બંને સાઈડથી ફેરવીને જોઈ લઈએ અને બાટી આપણી તૈયાર છે. આ રીતના કૂક થઈ ગઈ છે. તો હવે આપણે દાળનો વઘાર કરીશું. તો દાળના વઘારની અંદર 2 ચમચી તેલ, સૂકું મરચું, લસણની ચટણી, ડુંગળી, ટામેટાં બધું એડ કરી અને મસાલા કરી લેવાના, મરચું, હળદર, અને દાળની અંદર એડ કરી દેવાનો વઘારને અને સારી રીતે ઉકળે એટલે આપણી બાટી તૈયાર છે. ટ્રાય.